Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
શામળાજી કૉલેજ ખાતે 2 દિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરાયું. શ્રી કલજીભાઈ આર કટારા આર્ટ્સ કોલેજ, શામળાજી ખાતે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વડનગર અને શામળાજી કોલેજના સંયુક્ત ઉપક્રમે તારીખ 7-8 ફેબ્રુઆરી 2025ના રોજ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સમારોહના અધ્યક્ષ સ્થાને ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા હાજર રહ્યા હતા. ઉદ્ઘાટક પદે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરકુમાર સી પોરિયા, મુખ્ય મહેમાન પદે બારિસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના કુલપતિ મધુકર પાવડી, કીનોટ સ્પીકર પદે ડોક્ટર નિરંજનભાઈ પટેલ, કુલપતિ, સરદાર પટેલ યુનિવર્સિટી અને અતિથિ વિશેષ પદે હેમેન્દ્રભાઈ પટેલ, પ્રેસિડન્ટ, વડનગર એજ્યુકેશન ટ્રસ્ટ, દિલીપભાઈ કે કટારા, શામળાજી પ્રદેશ કેળવણી મંડળના મંત્રી પણ હાજર રહ્યા હતા. જેમાં એલએસઆરએમ 2025 અંગે, વિકસિત ભારત 2047 અંગે વિવિધ મહેમાનોએ વક્તવ્યો આપ્યા હતા. રિપોર્ટર પ્રવીણસિંહ જાડેજા સાથે Satya Vichar News, ભિલોડા.